અને જય માતાજી, જય સ્વામિનારાયણ. હું એક અભણ ખેડૂત છું, ડિગ્રી વગરનો, સ્કૂલ ગયો નથી ક્યારે, એટલે તમારી સમક્ષ બોલવું એ કદાચ મને ઓછું વ્યાજબી લાગે, કારણ કે તમે બધા ગ્રેજ્યુએટ ભણેલા અને એક ઊંચી લોબીમાંથી આવે છે, એટલે મારે શીખવાનું છે. પણ આપણે એ કહેવાય ને મેળાવો મેળાવા ટાઈપનો આજે કરશું. તો સ્વાગત છે તમારું મારા પ્રાકૃતિક ફાર્મમાં. નોર્મલ બધા ખેડૂત છે એટલે ખેડૂતની કોઈ પરિભાષા આપણને મને નથી લાગતું કે જરૂર હોય, પણ જ્યાં જ્યાં ઘટતી વસ્તુ હશે એના માટે આપણે થોડી થોડી વાત કરશું ને જે વસ્તુમાં તમને ન સમજાય એ વસ્તુમાં મને પૂછી લેજો, કારણ કે સાયન્સ ટેકનોલોજી એમ કહે છે કે મગજની સાઈઝ છે ને એ બાકસના ખોખા જેવડી હોય, એમાં લગભગ તમને ખ્યાલ હશે કે અડધું ખાલી હોય, બાકી બચ્યું અડધું. લગ્ન થઈ જાય એટલે એમાંથી અડધું ખરાબ થઈ જાય, બાકી પચીસ ટકા બચે. હવે એમાં તો કેટલી વસ્તુ નાખવી અંદર, એટલે જેટલું મને સૂઝશે એટલું હું તમારી સમક્ષ રજૂ કરીશ. તો ફરી પાછું સ્વાગત છે. આ અમારા ફાર્મની એક નાનકડી રૂપરેખા છે. આખા ફાર્મના મધ્યસ્થ, મતલબ ગાય આખા વિશ્વની માતા છે, પણ હવે તો આપણે લાકડી દંડા વડે આપણે એને મતલબ બહાર કાઢી નાખી, ટૂંકમાં આપણા ઘરમાંથી બહાર કાઢી નાખી. અને દેશના જે મોટા લોકો છે ને, જેને આપણે કહીએ ઋષિ જેવા લોકો, આજની તારીખમાં આપણે કહીએ છીએ, એને એને લાડવા ને બધું ખવડાવીએ, અને એ જ ગાય કે નદી બીજે દિવસે વાડીમાં આવે તો મારી મારીને બહાર મૂકી આવે. એટલે પરિસ્થિતિ થોડીક વિકટ છે, થોડીક સમજણની જરૂર છે મને એવું લાગે છે, અને આપણે સમજવું પડશે, નકર આવનારી પેઢીના પરિણામ બહુ ખરાબ આવશે. તો મધ્યસ્થમાં મેં ગૌ માતાને રાખી છે. બે હજાર સોળથી પ્રાકૃતિક ખેતી મેં ચાલુ કરી હતી, ત્યારે મારી પાસે એક ગૌ માતા હતી. વાંધો નહીં, કોઈ હોય બે ચાર કરોડના ટ્રાન્ઝેક્શન તો પતાવી લે, આપણે થોડી વાર રહીને કરશું, કારણ કે પછી આ બધું ભેગું થશે ને તો મેં બે હજાર સોળથી શરૂઆત કરી હતી, એક ગાયથી શરૂઆત કરી હતી. અત્યારે ગૌ માતાના આશીર્વાદથી પંચ્યાસી ગાયો છે મારી પાસે, અને હરેક એક્ટિવિટી છે અમે ગાય માતા સાથે જોડી છે. સૌથી પહેલા આપણે ચાલુ કરશું દેશી ગાયની ગૌશાળાથી. પહેલે નાનકડી અમારી આ ગૌશાળા હતી, ચાર પાંચ ગાય બંધાય એટલી, પછી આ આઠ દસ ગાય બંધાય એટલી અમે મોટી કરી, અને અત્યારે એની પાછળ સો ગાય માતા રહી શકે એટલી મોટી બનાવી. એના પાછળ આવે છે બાયોગેસ પ્લાન્ટ. આગળ છે, જ્યાં જ્યાં જે વસ્તુ છે ત્યાં ત્યાં હું તમને બતાવતો રહીશ, મને જેટલું ખ્યાલ છે એટલું હું તમને ત્યાં જ કહેતો રહીશ, ને જે પ્રશ્ન થાય એ મને ત્યાં જ પૂછી લેજો. તડકો બધાને લાગે છે એટલે આપણે ફટાફટ અહીંયા બતાવશું. પછી ઔષધીય વનસ્પતિ પંચવટી છે સામે, એ પણ તમને બતાવીશ, એનું મહત્વ શું છે કહીશ. વરસાદી પાણી સંગ્રહનો ટાંકો છે અને બંધપાડો બોરવેલ રિચાર્જ છે, એ આપણે ગૌશાળામાં જશું ત્યાં બતાવીશ. કોઈ વસ્તુ ભૂલી જાઉં તો મને યાદ અપાવજો, બરાબર. પછી ઘાસચારા વાવેતરમાં ઝીંઝવો છે, નેપિયર છે, સુપર નેપિયર છે, ઓસ્ટ્રેલિયન છે, સો નંબર છે, પાંદડિયું છે, રંજકો એટલે ગદપ છે અને શેરડી છે. એટલે નવથી દસ પ્રકારના ગાય માતાને ખાવા માટે ઘાસ છે. પછી મિશ્ર પાક ખેતી આંતરપાકો છે, હું તમને બતાવીશ કે ત્રણ સ્તરે ચાર સ્તરે એમાં આંબા કેવા છે, જામફળ કેવા છે, સીતાફળ કેવા છે. પછી આખી વાડીમાં ટપક સિંચાઈ છે, એટલે કે ફ્લડ ઇરિગેશન, છૂટું પાણી આપતા નથી. Kitchen garden, farmer to farmer તાલીમ હોટલો આપણે જ્યાં બેઠા હતા ત્યાં છે ને અત્યારે ત્યાં જઈએ છીએ, ત્યાં પર થોડી વાર આપણે ચર્ચા કરશું. બાગાયત ખેતીમાં દાડમ અને પ્રાકૃતિક ખેતી એનો છત્રીસનો આંકડો.
ભારતના નહીં દુનિયાના કોઈ પણ ખૂણામાં જાઓ અને તમને કોઈ ખેડૂત એમ કહે કે અમે પ્રાકૃતિક ખેતી કરી છે અને દાડમ વાવ્યા છે, એટલે સીધી ગાંઠ બાંધી લેવાની કે કાં પ્રાકૃતિક ખેતી નથી ને કાં દાડમ ન હોય. દાડમમાં પ્રાકૃતિક ખેતી થઈ શકે નહીં. મારી પાસે હતા ત્રણ હજાર ઝાડ, સાત સાત ફૂટની હાઈટના, અને અમને એવા સમાચાર હતા કે કોડામાં મોહનભાઈના એક કરોડના થયા, તો મને એમ હતું કે ચાલીસ લાખના આપણા થશે. તો પછી એગ્રોના બિલ વધ્યા અને છેલ્લે રોટાવેટર ફરાવવું પડ્યું. એટલે એનો છત્રીસનો આંકડો છે. દ્રાક્ષ, દાડમ, શાકભાજીમાં કોબીજ, ફુલાવર, એમાં અતિ વધારે માત્રામાં દવા કેવી કેવી વપરાય છે આપણે પછી ત્યાં ચર્ચા કરશું. તો દાડમ ન થાય. પછી મારી પાસે ખારેક છે, કેસર આંબા છે, એના સિવાય બેતાલીસ જાતના બીજા આંબા છે, ભારતની, જાપાનની અને થાઈલેન્ડની વેરાયટી. પછી ડ્રેગન ફ્રૂટ છે, કમલમ દ્રાક્ષ છે, સરગવો છે, પાંચ પ્રકારના કેળા છે, એના સિવાય મોસંબી છે, સંતરા છે, લાલ કલરના જાંબુ છે જેને વોટર એપલ કહેવાય, નાળિયેર છે, એ પાછળથી વાવેતર થયું એટલે આમાં નથી આવી શક્યા. અને સૌથી ઉપર પછી ગૌમૂત્ર સંગ્રહ ટાંકો, જીવામૃતનો ટાંકો અને ગૌકૃપા અમૃતમનો ટાંકો. પહેલા સામે તમને ત્યાં યુનિટ દેખાય છે એ પાંચ હજાર લીટરનો હતો, અત્યારે અમે નવ દસ હજાર લીટરનું બીજું બનાવ્યું. તો જ્યાં જ્યાં આપણે જશું ત્યાં ત્યાં હું તમને શોર્ટમાં માહિતી આપતો જઈશ. જે સવાલ જ્યાં થયા ત્યાં પૂછી લેજો, પછી મને યાદ નહીં રહે. તો ગોબર ગેસ બતાવીને પછી આપણે ઓટલા ઉપર બેસીએ એટલે ગરમી ઓછી. ટેકનોલોજીનું બલૂન સિસ્ટમ સાડા સાત ઘન મીટરનું બાયોગેસ છે. થોડાક વર્ષ પહેલા તમને કદાચ યાદ હશે કે આપણે વાડી ઉપર ખાડો ખોદીને સિમેન્ટનો બનાવતા હતા, પણ એ બહુ સક્સેસ થયા નહીં. એનું કારણ તો કે એનું પ્રોપર મેન્ટેનન્સ નહોતું થતું. પછી ત્યારે પણ એ સરકારની સબસિડીમાં થતા, એટલે જે કોન્ટ્રાક્ટરોએ થોડોક માલ નબળો વાપરે એટલે ગેસ જ્યારે પ્રોપર ભરાય ત્યારે અંદરથી ફાટી જાય, પછી ધૂળ ને માટી ને કાંકરા જાય એટલે ભરાઈ જતો હતો. એટલે બહુ હા, જે મેન્ટેન પ્રોપર કરતા હતા એના ચાલ્યા, બાકી લગભગ બહુ ચાલ્યા નહીં.
ઘણા વર્ષ વાપર્યા પેલા એ. હા, કહું અમે ઘણા વર્ષ વાપર્યા.
એના પાછળ સિન્ટેક્સની સિસ્ટમ આવી. સિન્ટેક્સ વાળા અમારા ઝરપરામાં કંઈક સો સવા સો યુનિટ આવ્યા, એ પણ બહુ સક્સેસ થયા નહીં. હવે અત્યારે આનો જમાનો છે, બધા આ ગણફરા વાપરે છે. હવે આની ડેફી મતલબ નાનકડી ટૂંકમાં વ્યાખ્યા કરું તો માત્ર આ તમે સ્લેરી માટે જો વાપરીએ તો ખેતીમાં બહુ આનો ઉપયોગ થતો નથી, પણ જો રાંધવા માટે ગેસ મળી રહે અને ખેતી માટે વાપરવું તો મલ્ટીપર્પઝ ચાલે. એનું કારણ છે કે આમાં અહીંયાથી ગોબર નાખવાનું ઇનપુટ છે, અહીંયાથી અમે ગોબર નાખીએ, આમાં પાણી અને ગોબર છે, આ આખું જે ટેન્ક ભરેલું છે એમાં, બરાબર. અત્યારે ચોમાસું છે એટલે મેન્ટેનન્સમાં છે. આ આખી જે બેગ છે એ આખી આમ ખુલાઈ જાય, આમાં ગેસ આવી જાય અને પાછળ એની લાઈન છે એ સીધી રસોડામાં જાય. તો એનાથી અમે બાજરાના રોટલા અને ખીચડી સિવાય બધી રસોઈ કરીએ છીએ. પણ અત્યારે મેન્ટેનન્સમાં છે એટલે અત્યારે આમાં ગેસ નથી. પણ નોર્મલી અહીંયાથી જ્યારે પણ આપણે છાણ નાખીએ, અંદર પ્રોસેસ થાય, ગરમી હીટ પેદા થાય, ઓક્સિજનની માત્રા બિલકુલ ન હોય, તો આ ગોબરમાં જેટલા પણ જીવાણુઓ હોય, આપણા મિત્ર કીટક એટલે કે હવાથી જીવવાવાળા બેક્ટેરિયા અને હવા વગર, એરોબિક અને અનએરોબિક, જ્યારે આમાં પ્રોસેસ થઈને પાછળથી સ્લેરી નીકળે ત્યારે એમાં એરોબિક બેક્ટેરિયા રહેતા નથી. એટલે કે હવાથી જીવવાવાળા બેક્ટેરિયા જેટલા હોય એ બધા મરી જાય, નાશ પામે. માત્ર હવા વગર જીવવાવાળા જે બેક્ટેરિયા હોય એ જ આપણે પાછળ સ્લેરીમાં કામ આવે. અને પ્રાકૃતિક ખેતીનું તમે જ્યારે પણ કોઈ સેમિનાર કરો એમાં શીખવામાં આવે છે કે ખેતી માટે સિત્તેરથી પંચોતેર ટકા એરોબિક બેક્ટેરિયા અને પચીસથી ત્રીસ ટકા અનએરોબિક, એ બે બેક્ટેરિયાની જરૂર પડે. એટલે સમજી લો ને કે સાઠ સિત્તેર પાંત્રીસનો રેશિયો જડાય. એટલે આની સ્લેરી નીકળે સો સો ટકા આપણે ખેતીમાં કામ આવે નહીં. એના માટે આપણે એરોબિક એટલે કે હવાથી જીવાવાળા બેક્ટેરિયાનું ખાતર અથવા તો લિક્વિડ એની જરૂર પડે. એના માટે આપણે જીવામૃત લિક્વિડ ખાતર તરીકે વાપરીએ છીએ અને ઘન જીવામૃત એમાં પણ હવાથી જીવાવાળા બેક્ટેરિયા હોય. એટલે આ રસોઈ અને પ્લસ સ્લરી બેમાં કામ આવે તો આ વસાવાય. પણ માત્ર અત્યારે જે આંધળી દોટ છે કે લોકો ખાલી ને ખાલી ખેતી માટે વપરાય છે એમાં આની બહુ જરૂર નથી. આના જેટલા પણ તજજ્ઞો છે પ્રાકૃતિક ખેતીના એ ચોખ્ખી શુદ્ધ ગુજરાતીમાં ના પાડે છે કે આ એટલું બધું આપણે કામ આવતું નથી. મારી પાસે અત્યારે એક નવો પ્રોજેક્ટ પણ છે, વરસાદ પૂરો થશે એટલે નેવું ઘન મીટરનો બાયોગેસનો મોટો પ્લાનિંગ કર્યું છે. એ પણ અમે નાખશું કે વાડીનું જેટલું પણ કચરો છે, ફળ, ફ્રૂટ ખરાબ, ઝાડ કટિંગ, એ બધું જ એમાં જાય અને એમાંથી અમારો પ્લાન છે કે મોટો પ્લાન બેસાડીને એમાંથી મિથેન અલગ કરીને અમે ગેસ ભરી શકીએ. એટલે આપણે રસોઈ માટે પણ બાટલા ભરાય અને ગાડીમાં પણ કન્વર્ટ થઈ શકે સીએનજી. એટલે એનો આખો પ્રોજેક્ટ હોય છે. પછી એમાંથી લિક્વિડ ખાતર પણ બને, ઘન કચરો પણ ખાતર તરીકે એને તમે ઘન જીવામૃતમાં કન્વર્ટ કરી શકો. પણ એ હજી ફ્યુચરના પ્લાન છે, એટલે હવે જ્યારે પાછું થશે ત્યારે આપણે એના માટે ચર્ચા કરશું. પણ અત્યારે આ ખેતી માટે ખાલી જો વાપરવું હોય તો આની જગ્યાએ તમે હજાર લીટર બે હજાર લીટરનો ટાંકો બનાવી અને જીવામૃતનો જો યુનિટ બનાવો તો આનાથી હજાર ગણું સારું. આની કિંમત છે પિસ્તાલીસ હજાર રૂપિયા. અદાણી ફાઉન્ડેશને આખો જે અમારો મોડલ ફાર્મ બનાવ્યો એમાં અમને એની સાથે જ આ એક એનું અંગ હતું. પાંચ હજાર રૂપિયા ખેડૂતની ભાગીદારી અને ચાલીસ હજાર રૂપિયા અદાણી ફાઉન્ડેશને આપ્યા હતા. તો એવી રીતે કંઈક બસો યુનિટ પ્રાકૃતિક ખેતી અથવા ગાય સાથે જે લોકો જોડાયેલા હતા એને બધાને આપ્યા છે. અને સૌથી પહેલાં બે હજાર ઓગણીસમાં ઇન્સ્ટોલ થયું છે મારી વાડીએ. સૌથી પહેલાં અહીંયા ઇન્સ્ટોલ કર્યું હતું. આના જે ફાઉન્ડર હતા યેર ટેલર કરીને ઇઝરાયલના, એ પોતે અહીંયા આવ્યા હતા ઇન્સ્ટોલ કરવા. ત્યારથી કાર્યરત છે ને મસ્ત ચાલે છે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, ચાલે રાખે. આના માટે કોઈને પ્રશ્ન કંઈ પૂછવો હોય તો? થોડુંક જે પ્રાકૃતિક ખેતીનો મૂળ પાયો છે એના પાંચ આયામ વિશે ટૂંકમાં ચર્ચા કરશું. કોઈને ખબર છે પ્રાકૃતિક ખેતીના પાંચ આયામ કયા કયા છે અથવા કેટલા છે, અથવા એક બે નામ કોઈને આવડતા હોય?
એક એક કયો એટલે મને
જીવામૃત, ઘનામૃત, અચ્છા ઘન જીવામૃત, અચ્છાદાન,
એક જીવામૃત, ઘન જીવામૃત, બે આચ્છાદન, ત્રણ.
જૈવિક ખાતર,
જૈવિક શબ્દ જ ના આવે. અને ગુરુજી પાસે કેમ તો મારે આપણને સુભાષ પાલેકર કયો ને કે ગાય આટલા પાંચ આયામ. સૌથી પહેલા આવે બીજામૃત. કોઈ પણ બીજ આપણે વાવીએ એને પટ દેવા માટેનું તૈયાર થતું લિક્વિડ. જૂની પરંપરા તમારામાંથી જે મોટી ઉંમરના છે એને ખ્યાલ હશે, ખેતી સાથે સંકળાયેલા છે, કે આપણે ઓલી વાની રાખ, રાખમાં પટ દઈને રાખતા હતું, પટથી થાય. બીજના બીજને બીજામૃતનો પટ આપી અને આપણે વાવેતર કરીએ. વાવેતર કર્યા પછી એને જે બેઝિક સૌથી પહેલા ખાતરની જરૂર પડે એ આવે આપણું ઘન જીવામૃત. ગાયનું સૂકું છાણ. એને બનાવવાની ત્રણ ચાર પદ્ધતિ છે કે તમે એના ઉપર જીવામૃત છાંટીને પણ બનાવી શકો, ગોળ અને ચણાનો લોટ અને માટી નાખીને પણ બનાવી શકો, અને જીવામૃતનું મિક્સ કરીને પણ એને બનાવી શકો. આપણે કઈ પદ્ધતિ સરળ પડે છે એવી રીતે આપણે ત્યાં જશું. મારા બેડ બનેલા છે. અત્યારે વરસાદ છે એટલે થોડુંક અસ્તવ્યસ્ત તમને લાગશે, પણ હું તમને બની શકશે એટલું માઇન્ડમાં બેસે એ ટાઈપનું તમને એક્સપ્લેન કરીશ. ત્રણ ફૂટ પહોળું હોવું જોઈએ બેડ અને એકથી સવા ફૂટ ઊંચું હોવું જોઈએ એવો બેડ બને. એમાં દર બબ્બે ફૂટ ઉપર થોડા થોડા તમે ખાડા કરો અને એ ખાડાને તમે જીવામૃતથી ભરી દો. આખો બેડ ભરાઈ જાય પછી એને તમને એમને એમ રહેવા દો. આઠ દસ દિવસ રહી અને એને તમે પાવડાથી કે રોટાવેટરથી જે તમારી પાસે સુવિધા છે એને વતરી નાખો. પાછો બેડ બનાવી નાખો, પાછા ખાડા કરો, પાછો એમાં ભરી દો, પાછો એને અઠવાડિયું રહેવા દો અને પાછો વતરી અને પછી તમને બોક્સ ભરવા હોય, ગુણી ભરવી હોય અથવા તો સીધો વાડીમાં નાખવો હોય તો એ વીસ પચીસ દિવસ પછી ખાતર તૈયાર. દુનિયાનું સર્વશ્રેષ્ઠ ખાતર તૈયાર થાય, જેમાં માઇક્રોન્યુટ્રિયન્ટ પણ ભરપૂર માત્રામાં હોય, એનપીકે પણ ભરપૂર માત્રામાં હોય, દુનિયાના તમામ ન્યુટ્રિશન એ ખાતરમાં આવી જાય. એટલે પેલું આવ્યું, શું આવ્યું?
બીજામૃત,
બીજામૃત. પછી શું આવ્યું? ઘનજીવામૃત. ઘનજીવામૃતનો પટ આપી અને જ્યારે તમારો મોલ કે છોડ કે કોઈ વસ્તુ ઉગે છે એના ઉપર નીચે ડ્રિન્ચિંગમાં અને ઉપર સ્પ્રેમાં જીવામૃત. બસો લીટર જીવામૃત બનાવવા માટે રેશિયો ખ્યાલ છે કોઈને? નહીં હોય. બસો લીટર જો જીવામૃત બનાવવું હોય તો એમાં દેશી ગાયનું જેટલું તાજું હોય એટલું છાણ દસ કિલો, અને જેટલું જૂનું હોય એટલું ગૌમૂત્ર દસ લીટર, એક કિલો ગોળ, એક કિલો ચણાનો લોટ અને ખોબા જેવડી માટી, જ્યાં આપણે દવા છાંટી ન હોય, શેઢા પારાની હોય, વડ નીચેની હોય, ખીજડા નીચેની, કારણ કે એ સજીવ માટી હોય, એ માટી એક બેરલમાં તમે નાખી દો. બેરલની એક કન્ડિશન હોય છે કે એના ઉપર સીધા સૂર્યકિરણ ન પડવા જોઈએ, એટલે કે સીધો તડકો ના આવવો જોઈએ અને વરસાદનું પાણી ન પડવું જોઈએ. સવાર સાંજ બ્રહ્માંડ ગતિમાં ક્લોકવાઇઝ, એટલે જેમ ઘડિયાળ ફરે એમ બે ત્રણ મિનિટ પૂરતું એને રોજ હલાવવાનું.
શિયાળામાં કદાચ બે ત્રણ દિવસ લાગે ને બનતા, ઉનાળામાં અથવા તો ગરમીના દિવસોમાં અડતાલીસ કલાકમાં જીવામૃત તૈયાર થઈ જાય. પછી એને તમે ડ્રીપમાં આપી શકો, છૂટા પાણીમાં આપી શકો. અને જો સ્પ્રે કરવો હોય તો પંદર લીટર પંપમાં બે લીટર જીવામૃત, એની સાથે તમે છાશ નાખી હોય તો એક લીટર છાશ એ નાખીને સ્પ્રે પણ કરી શકાય. એ ફંગીસાઇડનું કામ કરે. જીવામૃત થઈ ગયું. કેટલા થયા? ત્રણ. ચોથું આવે આચ્છાદન, મલ્ચિંગ. મલ્ચિંગના ઘણા બધા પ્રકાર છે. જેવી રીતે કે તમે કોઈ મેન ક્રોપ કર્યો છે, દાડમ છે, સીતાફળ છે, આંબા છે, ખારેક છે, જે પણ ક્રોપ છે એ મેન ક્રોપ થઈ ગયો, એટલે કે મેન પાક થયો. એની નીચે તમે આંતરપાક ચણા વાવી શકો, ચોરા વાવી શકો, રીંગણા વાવી શકો, ટમેટા વાવી શકો, જે તમારી પાસે ઉપલબ્ધ હોય. કઠોળ બધું જ વવાય, મગ વવાય, ઉડદ વવાય. આમ તો એની પરિભાષા એવી છે કે એક દલમાં દ્વિદલ. એક દલની ડેફિશિયન્સી છે કે કોઈ પણ દુનિયાની કોઈ પણ વનસ્પતિનો દાણો લ્યો અને એ દાણો જો તૂટે નહીં એને એક દળ કહેવાય. અને દાણાને આમ તમે ચાંપલો અને તૂટી જાય એને દ્વિદળ કહેવાય. મગફળીનો દાણો છે, ચોરો છે, ચણો છે, એ તૂટી જાય ને આમ, એ દ્વિદળ. એટલે જ્યાં એક દલ છે ત્યાં દ્વિદલ હોવું જોઈએ. દ્વિદલ એટલા માટે હોવું જોઈએ કે જેટલા કઠોળ છે ને એના જે નીચે મૂળ હોય એમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હોય. રાઇઝોબિયમ નામના બેક્ટેરિયાનું કામ છે કે જમીનમાં પડેલું ખોરાક અલગ ફોર્મમાં છે, એટલે કે પોટાશ ચાર કણમાં જતું હોય તો જમીનમાં બે કણમાં છે, તો એ બે કણમાંથી ચાર કણ કરી અને છોડના મૂળિયા સુધી પહોંચાડવાનું કામ કરે. પછી નાઇટ્રોજન નાઇટ્રોજન ફિક્સિંગ કરે. હવામાં બોતેર ટકા નાઇટ્રોજન છે, છે ને, ઓક્સિજન છે, નાઇટ્રોજન નથી. પણ હવામાનમાં જેટલું નાઇટ્રોજન છે એ ડાયરેક્ટ નાઇટ્રોજન આપણો કોઈ પણ મૂળ લઈ શકતા નથી. તો એને અલગ ફોર્મમાં કન્વર્ટ કરી અને એ જે જેટલા પણ આપણા મિત્ર કીટક છે એ આપવાનું કામ કરે છે. થયું. ત્રીજું કે એમાંથી તમને નોર્મલ ધાન મળે, મગ થોડા મળે, થોડા ચણા મળે, એટલે ઘરમાં જે કઠોળ છે એની પૂર્તિ થઈ જાય. અને જ્યારે એ છોડની ઉંમર પૂરી થાય ત્યારે ત્યાં ને ત્યાં એ છોડ
મારી નાખવાના.
નાખી દેવાનો, એટલે ત્યાં ને ત્યાં એનું ખાતર થઈ જાય. એટલે ઘણા બધા એક જ છોડ ત્યાં કામ કરવાનું ચાલુ કરે. પછી જે એક દલ છે ને એના મૂળિયા સીધા હોય, આપણે જેને ખીલ કહીએ ને આપણી ભાષામાં ખીલ હોય, અને દ્વિદલ હોય ને એના છીછરા હોય, આડા હોય. હવે તમે તમારી વાડીમાં ચણો, મગ, ચોરો ગમે ત્યારે એનો છોડ ઉખેડજો, એના જે નીચે મૂળિયા હોય ને એમાં નાની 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 તમને ગાંઠો દેખાશે, એ રાઇઝોબિયમની હોય. અત્યારે જે યુરિયા ડીએપી બનાવે છે એ શેમાંથી બનાવે છે? હવામાંથી નાઇટ્રોજન મશીનથી ભેગું કરી અને આર્ટિફિશિયલ રીતે મશીનરીમાં પેક કરી અને યુરિયા ફોર્મમાં આપણે દાણામાં લઈ આવે. નોર્મલી નાઇટ્રોજન તો પ્રકૃતિ ઓલરેડી આપણે આપ્યું છે. અચ્છા, યુરિયા ક્યારથી આવ્યું કોઈને ખબર છે? યુરિયા, ડીએપી, એમોનિયા, સલ્ફેટ. હવે તો બીજા ઓલો નંબર વાળા આવી ગયા, જીરો બાવન ચોત્રીસ ને ઓગણીસ ઓગણીસ ને વોટર સોલ્યુબલ. ખાતરની શરૂઆત અથવા શોધ ક્યાંથી તને તમને કોઈને આઈડિયા?
લડાઈમાં વપરાતા દારૂગોળા.
કારણ કે નોર્મલી આપણે છે ને
જાણ થયા તદીથી જોઈ જ રહું.
હજી આપણે ત્યાં પહોંચ્યા જ નથી. આપણે પહોંચ્યા ક્યાં? માફ કરશો પણ તમારી કોમ્યુનિટીમાં છે, નારિયેલના પાંદડા છે, જે તમને સૂકું કચરો મળો એ તમે પાથરી દો, એ થઈ ગયું મલ્ચિંગ. આચ્છાદનનું કામ છે ધરતી જેટલી બને એટલી ઢાંકેલી રહેવી જોઈએ. અને માફ કરશો, સૌથી વધારે ઉઘાડી કોઈ ધરતી રાખતું હોય ને તો એ પટેલ લોબી. પટેલની વાડીમાં જાઓ, કારણ કે મારા તો ઘણા બધા મિત્ર છે, એક દિવાસળી જેટલું ત્રણ કિલો તમને વાડીમાં ન મળે, સફાચટ. અત્યારે પણ મારી આસપાસમાં ઘણા બધા છે.
દવા છાંટી છાંટી
એ જેવું વરસાદ વાદળો પૂરું થાય ને એમ થાય કે હવે બે કલાક વરસાદ ના, સીધી રાઉન્ડ અપ.
મજા ના આવે.
અને રાઉન્ડ અપમાંથી આપણે અત્યારે પચાસ પંચાવન.
અળસિયા બધા જતા રહ્યા.
તો એ આચ્છાદનનું કામ છે ધરતી ઢાંકી રાખે, અને જેટલી ધરતી ઢંકાયેલી રહે એટલું નીચે ભેજ જળવાઈ રહે. જેટલું ભેજ જળવાઈ રહે એટલું તમારી જમીનને પાણીની જરૂરત ઓછી પડે. જેટલી પાણીની જરૂરત ઓછી પડે એટલે પાણી બચે. અત્યારે વિશ્વ લેવલે પ્રશ્ન છે કે પાણી બચાવો, તો પાણી બચે. પછી જેટલું જમીનમાં સૂક્ષ્મ તત્વ ભેજ જળવાઈ રહે અને જો છાંયડો હોય તો સૂક્ષ્મ જીવ ચોવીસ કલાક કામ કરે. જો અત્યારે લીમડાનો છાંયડો છે, કેવી તમે બધા મસ્ત બેઠા છો. અત્યારે હું આ લેક્ચર આપું તો એક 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 કરતા અહીંયા આવી જાય બધા. અડધી કલાક પછી ચાર જ જણા બચે, કારણ કે તડકો છે, કામ ન કરી શકો. એટલે જેટલું જે નીચે જીવ સૃષ્ટિ છે, એક તો જે આંખોથી દેખાય અળસિયા છે, પતંગિયા છે, નાના નાના જીવડા છે, એ તો પ્રત્યક્ષ છે, પણ જે માઇક્રોસ્કોપમાં દેખાય એવી તો કરોડોની માત્રામાં જીવસૃષ્ટિ, એ બધી પોતપોતાની રીતે કામ કરે. ક્યારે કરે કે એને જ્યારે પૂરતું સારું વાતાવરણ મળે ત્યારે. એટલે એના માટે આચ્છાદન જરૂરી છે. આચ્છાદન કરી લીધા પછી જમીનમાં એક વસ્તુ ઉદ્ભવે, ખ્યાલ છે કે નહીં એનું નામ? વાપસા. જમીનમાં પચાસ ટકા હવા અને પચાસ ટકા ભેજ, એ જ્યારે બે સમતલ પ્રમાણ થાય ત્યારે વાપસા બને. અને જ્યારે તમારું વાપસા બને ત્યારે તમારી ઓર્ગેનિક કાર્બનની ક્રિએટિવિટી શરૂ થાય. જમીનને મજબૂત બનાવવા માટેનું સૌથી મોટું જો પાયાનો પથ્થર હોય તો ઓર્ગેનિક કાર્બન. જેટલું ઓર્ગેનિક કાર્બન તમારું વધુ હોય એટલી જમીન તમારી મજબૂત. આપણે કહીએ ને કે ઊંધું નાખીને સીધું ઉગે. અત્યારે આખા ગુજરાતના છેલ્લા બે હજાર ચોવીસમાં જે રિપોર્ટ આવ્યા એ ઓર્ગેનિક કાર્બનના લગભગ સરેરાશ રેશિયો ઝીરો પોઈન્ટ ત્રણથી ઝીરો પોઈન્ટ છ. તમે તમારી પણ વાડીનું ચેક કરાવજો, એનાથી ઉપર નહીં હોય. ન હોય એનું કારણ છે કે ખાતર અને દવાઓ એટલી માત્રામાં આપણે વાપરી છે. આમાંથી જે દાડમવાળા કે હશે એમને ખ્યાલ હશે કે આપણે કેટલી વાપરી છે, કારણ કે એક દાડમનો પાક છ મહિનાનો હોય. તમે કટિંગ કરો અને ઇથરલ મારો ત્યારથી કરીને જ્યારે હાર્વેસ્ટિંગ કરો અને કલર માટે છેલ્લી દવા આપણે મારીએ ત્યાં સુધી લગભગ લગભગ મહિનામાં પાંચથી છ વખત આપણે દવા છાંટીએ. એટલે ચાલીસથી લઈને પચાસ પંચાવન, એમાં વચમાં જો વાતાવરણ સારું ન રહે એક્સ્ટ્રા છાંટવી પડે અલગ. હવે તમે વિચાર કરો, એક ફળ ઉપર પાંત્રીસથી લઈને પચાસ વખત તમે દવા છાંટો છો તો એમાં ખાવા લાયક શું હોય? સીધો ઝેરનો ગોળો હોય.
છતાં આપણે હોશે હોશે ખાઈએ છીએ. એવી જ રીતે દ્રાક્ષ અહીંયા નથી થતી. તમે કોઈ મહારાષ્ટ્રમાં તમારા કોઈ ઓળખીતા હોય કે શિવાર ફેરીમાં તમે જાઓ ને તો પૂછજો, દ્રાક્ષ કુદરતનો નિયમ છે કે આ લીમડાની લીંબોળી આવે ને એનાથી થોડીક જ મોટી સાઈઝ થાય. તમે મથીને મરી જાઓ, નેચરમાં એનાથી મોટી સાઈઝ જ ન થાય. લીંબોળીથી સહેજ મોટી, ટૂંકમાં આપણે જે કિસમિસ હોય ને એના જેવી. હવે તમને ખબર હોય તો માર્કેટમાં અત્યારે આવડી દ્રાક્ષ મળે આપણને, એનું નામ છે એસએસ સુપર સોનાકા. શેનાથી થાય ખબર છે? એના ઉપર જીએનો સ્પ્રે કરવામાં આવે. જીએનું ફૂલ ફોર્મ છે જિબ્રેલિક એસિડ. જિબ્રેલિક એસિડનું કામ છે કોશિકાને ઓછા સમયમાં વધારે વધારવી, અને સેમ કામ છે કેન્સરનું. શરીરમાં જે કોશિકાઓ છે, કેન્સર થાય એટલે વધી જાય ને ગાંઠ, એટલે એ કોશિકાઓ વધી એટલે ગાંઠ થઈ, ટ્યુમર થયું, સેમ કામ એનું. હવે તમે હોશે હોશે ખાવ છો એ દ્રાક્ષ. મારી ઘરવાળી આ ઊભી અને પૂછો કે આઠ વર્ષ ઘરમાં દ્રાક્ષ આવી ગયા? નથી આવી. કારણ કે એક વખત તમે જુઓ ને પ્રોસેસ, તમે ખાંડની ફેક્ટરીમાં એક વખત આંટો દઈ આવો, શરત લગાવો, તમે બીજી વાર એ બાજુ સર્વો કરીને શું હતો
ખાંડ ખાય નહીં, મારે ઘર છોડી દે ખાંડ, જો ખાંડની ફેક્ટરી જુઓ.
સુગર મિલ જુઓ ને તમે, એટલે એની ડેફિશિયન્સી આગળ કરશો. અત્યારે આગળ મેન જે મુદ્દો છે એને આપણે આગળ વધારીએ તો વાપસા વાપસા પછી ઓર્ગેનિક કાર્બન લેવલ. મેં મારું બે હજાર ત્રેવીસમાં ઓર્ગેનિક કાર્બન મપાયું હતું અને એ એક વસ્તુ લઈને રાજ્યપાલ અત્યારે પર્સનલ ઓળખે છે એ ગૌમાતાની કૃપાથી કે મારા ફાર્મનું organic carbon level two point zero point five છે. હવે એમાં તમે પચીસ ચંપલોની જોડી ઘસાવો ને તોય મેળ ના આવે. એટલી તમે કહેતા હતા ને કે ઓર્ગેનિક વાળું બધું ક્યાં ગયું, એ એમાં ઘૂસી ગયું બધું. પાંચ વર્ષ મેં રાખ્યા દાડમ, ઘણી મહેનત કરી, નીચેથી બંધ કરીએ તો ઉપર મેળ ના આવે, ઉપરથી બંધ કરો તો નીચે મેળ ના આવે, કાં સાલી ફળની સાઈઝ ન બને, કાં બરાબર ફ્રૂટિંગ ના આવે, કાં દાણો સરખો ન બંધાય, કાં સાલો રસ ન નીકળે, કાં કલર ના આવે. પછી છેલ્લે રોટાવેટર ફરાવવું પડે. અહીંયાથી કરીને છેડા સુધી મારા બધા દાડમ હતા, કાઢી નાખ્યા બધા. પછી મલ્ટીક્રોપ લેયર મેં બનાવ્યો કે દર બાર મહિને એકે મહિને એવો ન હોય કે મારી વાડીમાં કોઈ ફ્રૂટ ન હોય. અને ગાંઠ વાળી લીધી કે એટલું જ વાવવું જેટલું તમે ખુદ વેચી શકો. થર્ડ પાર્ટી કોઈ બારેથી આવીને તમને કહે કે જીવરાભાઈ આ તારા પપૈયાના વીસ રૂપિયા ગણાય કે ખારીના પચાસ રૂપિયા, એને એમ કહે કે તું ગેટથી બહાર જ રહેજે, અંદર ના આવતો. મારા માલના ભાવ હું નક્કી કરીશ, તમારે લેવું હોય તો લ્યો, ન લેવું હોય તો સસ્તું મળે જ છે. એટલે મારા વાડીમાં અત્યારે સાડા પાંચ હજાર ઝાડ છે અને સાડા છ એકર વાડી છે. ઘણખરા ફ્રૂટિંગ ફ્રૂટિંગ સ્ટેજમાં છે, ખાલી જાંબુ ને નારિયેલ છે એ નાના છે, બાકી બધા ફ્રૂટિંગ સ્ટેજમાં છે. અને એમાંથી એક પણ દાણો અમે કોઈ થર્ડ પાર્ટીને વેચતા નથી. જાતે જ માર્કેટિંગ કરીએ, જાતે જ એનું ગ્રેડિંગ, પેકિંગ અને જાતે જ સેલિંગ. સેલિંગના હેડ ઓફ ચીફ સેક્રેટરી અમારા ધર્મપત્ની છે. મારે ખાલી માર્કેટિંગ કરવાનું લોકોને કે ભાઈ અમારી આ સારી વસ્તુ છે, વેચવાનું કામ એનું. તો જ્યાં સુધી આપણે આ સ્ટેજ ઉપર નહીં આવીએ ને ત્યાં સુધી મને નથી લાગતું કે ખેડૂતની દિશા અથવા દશા સારી થાય. ફરી આવો, આખી દુનિયાના દર્શન કરી આવો, પણ કોઈ જગ્યાએ જાઓ અને ત્યાંથી ખાલી માત્ર એક વિચાર પર તમે તમારા જે જીવનમાં ન ઉતારો ને તો મને એમ છે કે તમે ખોટો ધક્કો ખાધો.
ત્યાં જવું જરૂરી નથી. ત્યાં જઈ અને એક સારો વિચાર, એક જીવન જીવવાની સારી પદ્ધતિ, એક સારી નૈતિકતા એ શીખીને ખાલી એક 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 કરતા ઉતર તો મને એમ થાય કે નથી મંદિરમાં જવાની જરૂર, નથી ભક્તિ કરવાની જરૂર. ભગવાન કોઈ પણ હોય ક્યારે એમ નથી કહેતો કે મારા મંદિરમાં આવો ને ઘંટુડા વગાડો ને દીવડા કરો. એ એમ જ કહે છે રીતે એની સાયકલમાં જો આપણે જોડે જોઈએ તો ભગવાન આપોઆપ બધા આપણામાં આવશે. તમે એટલું વિચારો કે આપણી એક દેશી ગૌ માતામાં તેત્રીસ કોટી દેવોનો વાસ છે. એક જો તમારા આંગણામાં ઊભી હોય ને તો તેત્રીસ કોટી દેવતા તમારા આંગણામાં ઊભા છે. તમને લાગે છે ક્યાં જવાની જરૂર છે? પણ આપણે હજી પણ અલગ દુનિયામાં જીવીએ છીએ. એટલે આ મારા વિચાર છે, એવું જરૂર નથી કે તમે એનાથી સહમત થાઓ. એનું કારણ છે કે હું બોલું અને કોઈ માને, અથવા હું એમ કહું કે મને કંઈક સારું આવડે છે અને મારી પાસે સારા વિચાર છે અને તમે અપનાવજો, એ વાતમાં કોઈ માલ નથી. કારણ કે પુરુષ સવારે નીકળે ને ઘરેથી ટિફિન લઈને, અને પાછળનો જે છે એ કાચો છે. આમાં ખાલી માત્ર સવારે અને સાંજે દોઢ કલાક ગાયો રહે દોવા વાળી, પછી છોડી અને કાચામાં, જે દૂધ ન આપતી હોય એ બધી કાચામાં.
હમણાં બારે ફરવા,
પાકામાં બાંધતા નથી. જેટલું પાકામાં બાંધો એટલું, જેમ દાદાએ કીધું ને, એટલું ખેપરીનું પ્રમાણ. કારણ કે તમે આ અત્યારે નવી બનાવી છે.
હમણાં બારે લઈ ગયા હશે ને ફરવા ચરવા.
હા, સવારે સાડા સાત પોણા આઠ વાગે ચરવા વહી જાય, સાંજે ચાર વાગે આવશે. ચાર વાગે આવે એટલે બંધાઈ અને પાંચ વાગે દોવાનું ચાલુ થાય, છ વાગે દોવાઈ જાય, સવારે પાંચથી છ, સાંજે પાંચથી છ, બાર કલાકનો વચમાં ગેપ. અને જેવો દોવાઈ જાય એટલે હું દૂધ દે. એંસી રૂપિયા નહીં, ડેરી વાળાને હું ગેટની અંદર કરવા નથી. શું છે, નોર્મલી યુનિટ બનાવ્યું છે ઘન જીવામૃતની જે આપણી વાત આવી છે ને, ઘન જીવામૃતની, આમાં આમ તો ત્રણ બેડ હતા. એક આર્યો જો તમને ઘાસે બતાવી દેશે કે આ બેડ છે, આ બેડ છે ને આ બેડ છે, પણ વરસાદના લીધે અત્યારે સરખું થઈ ગયું છે. દાદા ચપ્પલ વગેરે આમ કરો તો
હવે આ પોચું પડ્યું એકદમ.
એક જ વખત એટલે કે પચીસ ત્રીસ દિવસમાં ત્રણ ટન, ત્રણ હજાર કિલો બની શકે એટલું આ અમે પ્લેટફોર્મ બનાવ્યું છે. અને સામે જે તમને ટાંક ટાંકી દેખાય છે જીવામૃતની, એમાં બે ટાંકી છે એ ત્રણ ત્રણ હજાર લીટરની છે અને બે ટાંકી છે બબે હજારની, એમ ટોટલ દસ હજાર લીટર જીવામૃતનું યુનિટ છે. અહીંયાથી સીધો મોટરથી અમે પાઇપલાઇન નાખી છે. સામે પેલો તમે આપણે બોર્ડ પાસે હું જ્યારે ઊભો હતો તમને સિમેન્ટનો ટાંકો બતાવ્યો ને, એ પાંચ હજાર લીટરનું જૂનું યુનિટ છે. ત્યાં કને અમારું ડ્રીપ ઇરિગેશનનું ફિલ્ટર સિસ્ટમ છે. અહીંયાથી સીધું ત્યાં જાય, ત્યાંથી વેન્ચુરીમાં ચડી અને સીધો ડ્રીપમાં આખી વાડીમાં ચાલી જાય. હવે આના ઉપર નોર્મલી અને અમારું નોર્મલી રોજનું ગાયોનું ખાતર સાડા ત્રણસોથી ચારસો કિલો થાય છે. અહીંયા હોય એટલી વાનું, બાકી તો જંગલમાં હોય તો ત્યાં આપે એટલું થાય છે. હે, એ જીવામૃતનું છે. બે ટાંકી ત્રણ ત્રણ હજાર લીટરની, બે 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 હજાર લીટરની, ટોટલ દસ હજાર લીટર. અહીંયા નીચે મોટર રાખેલી છે વેન્ચુરી દ્વારા ડાયરેક્ટ.
સાચી વાત, હાવ કાચો જ. કાચા એકદમ.
સ્વાદ જુઓ છે અને મોસંબી છે. આગળ તમને બતાવું મોસંબી, કેળા, પપૈયા.
ભાઈઓ હે તો એને જરા ખપે ને.
અહીંયા રોટે મારી.
ચરા કરશે ને.